નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે પ્રારંભિક સંકટ વ્યવસ્થાપન, સફળતાનો માર્ગ. સામાન્ય રીતે આપણે માનીએ છીએ કે સંકટ એટલે અચાનક કંઈક થાય અને પછી આપણે એને સંભાળીએ. પણ આજે આપણે જે સ્ત્રોત પર વાત કરવાના છીએ એ થોડો અલગ દૃષ્ટિકોણ આપે છે. એ કહે છે કે સાચું સંકટ વ્યવસ્થાપન તો મુશ્કેલી દેખાય એ પહેલાં જ શરૂ થઈ જાય છે. એમ કે મુખ્ય વિચાર એ છે કે જો તમે કોઈ સંભવિત નિષ્ફળતા, કોઈ સમસ્યા એને વહેલી પકડી પાડો ને, તો તમારી પાસે સુધારવાનો, પેલો રસ્તો બદલવાનો સમય હોય છે. આજની આપણી ચર્ચાનો હેતુ આ જ છે. આજે પૂર્વ સક્રિય એટલે કે Proactive અભિગમ છે એને જરા બારીકાઈથી સમજીએ.
હા, બરાબર કહ્યું. અને આ બધાનો જે સાર કહીએ ને, એ એક વાક્યમાં આવી જાય છે, જે સ્ત્રોતમાં પણ છે. વાસ્તવિક સંકટ વ્યવસ્થાપન સંકટ શરૂ થાય તે પહેલાં જ શરૂ થાય છે. સાંભળવામાં કદાચ બહુ સીધું લાગે, પણ એનો અર્થ ખરેખર ઘણો ઊંડો છે. શા માટે આટલું જરૂરી છે કે વહેલું પારખી લેવાય? કારણ કે એ તમને પેલી તક આપે છે જેને આપણે માર્ગ સુધારણા કહી શકીએ, કોર્સ કરેક્શન.
હા, માર્ગ સુધારણા. આ વાત થોડી વધુ સ્પષ્ટ કરશો? એટલે વહેલી ખબર પડવાથી એવું તે શું થાય છે જે પછીથી નથી થતું?
સારો સવાલ છે. જો, એવું છે ને કે જ્યારે તમે કોઈ સમસ્યાના એકદમ શરૂઆતના સંકેતો, ભલે ને એકદમ નાના લાગે, એ પકડી લો છો, ત્યારે તમારી પાસે વિકલ્પો હોય છે, ઘણા બધા. તમે તમારી સ્ટ્રેટેજી બદલી શકો, તમારા રિસોર્સ એટલે કે સંસાધનો એને બીજે ક્યાંક વાપરી શકો, ટીમ સાથેની વાતચીત સુધારી શકો, માર્કેટ તરફ જોવાની રીત બદલી શકો, ઘણું બધું કરી શકાય. પણ જો તમે રાહ જુઓ કે ના, સંકટ મોટું થાય પછી જોઈશું, તો પછી તો ખાલી પ્રતિક્રિયા જ આપી શકો, બીજો કોઈ વિકલ્પ જ નથી રહેતો. ત્યારે પેલી માર્ગ સુધારણા શક્ય જ નથી હોતી. બસ નુકસાન કઈ રીતે ઓછું થાય એ જોવાનું રહે.
એટલે કે ડેમેજ કંટ્રોલ જ રહે પછી.
બરાબર. એટલે આ વહેલી જાણકારી જ તમને પેલો જરૂરી સમય અને મોકળાશ આપે છે દિશા બદલવા માટે, જે પાછળથી બિલકુલ શક્ય નથી. અને આ કોઈ ખાલી થિયરી નથી હો, આ તો અનુભવનો સીધો પાઠ છે.
સમજાઈ ગયું. એટલે મુખ્ય ભાર ખાલી રિએક્શન પર નહીં, પણ પેલું આગોતરું મૂલ્યાંકન અને જરૂર પડે તો નાના નાના સુધારા કરવા પર છે. અને આ અભિગમ ખરેખર પરિણામોમાં ફરક પાડી શકે છે. અને મને લાગે છે કે આ વાત ફક્ત મોટી કંપનીઓ કે કોર્પોરેટ જગત માટે જ નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. આ સિદ્ધાંત તો તમે જુઓ તો જીવનના દરેક પાસામાં લાગુ પડે છે. ભલે તમારો નાનો વેપાર હોય કે પછી તમારી કારકિર્દીના નિર્ણયો હોય, સંબંધો હોય, અરે વ્યક્તિગત ફાઇનાન્શિયલ પ્લેનિંગમાં પણ આ જ વાત છે.
નાની સમસ્યાઓને જો સમયસર ઓળખીને સુધારી લેવામાં આવે ને, તો એ હંમેશા મોટી આફતનો સામનો કરવા કરતાં ઘણું સરળ અને ઓછું નુકસાનકારક હોય છે. સ્ત્રોતમાં જે અનુભવોનો ઉલ્લેખ છે, હા, એ કોર્પોરેટ જગતના છે, પણ એની પાછળનો જે સિદ્ધાંત છે એ તો યુનિવર્સલ છે, સાર્વત્રિક.
તો આખી ચર્ચા પરથી આપણે એવા નિષ્કર્ષ પર આવી શકીએ કે પડકારોને સફળતાપૂર્વક હેન્ડલ કરવાની ચાવી ફક્ત તાત્કાલિક પગલાં લેવામાં નથી, પણ દૂરંદેશી રાખવામાં અને સમયસર યોગ્ય દિશામાં નાના પણ મહત્વના ફેરફારો કરવામાં રહેલી છે. આ આગોતરું આયોજન અને સુધારણા એ જ સાચી સફળતા તરફ દોરી જાય છે એમ કહી શકાય.
ચોક્કસ. અને આ જે ઊંડી શીખ અને વિચારોની આપણે વાત કરી રહ્યા છીએ એ કોઈ હવામાંથી નથી આવ્યા. આપણે જે સ્ત્રોતનો આધાર લીધો છે તેમાં આ પ્રકારના વિચારો RupeshDilSe એ નામે રજૂ થયા છે. આ એટલે Rupesh Jainના પોતાના જીવનના અનુભવો છે, ખાસ કરીને કોર્પોરેટ લાઈફના વર્ષોના અનુભવોનો નિચોડ છે એમ કહી શકાય. સ્ત્રોતમાં જે હેશટેગ્સ છે ને, #CorporateLife, #LifeExperience, #LifeLessons, એ પણ એ જ બતાવે છે.
હા, એ સ્પષ્ટ કરે છે.
હા, કે આ બધું વાસ્તવિક જીવનના ઉતાર ચઢાવમાંથી, અનુભવોમાંથી શીખેલી વાતો છે. આ કોઈ પુસ્તકીયું જ્ઞાન નથી, પણ અનુભવની એરણ પર ઘડાયેલું સત્ય છે.
બરાબર. તો આજના સંવાદના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી જઈએ. આપણે સૌ આપણા અંગત જીવનમાં કે પછી પ્રોફેશનલ લાઈફમાં આ પ્રકારની દૂરંદેશી ક્ષમતા કેવી રીતે કેળવી શકીએ? એવા કયા નાના સંકેતો હોઈ શકે જેના પર આપણે ધ્યાન આપીએ તો સંભવિત મુશ્કેલીઓને શરૂઆતમાં જ ઓળખી શકીએ અને પેલી જરૂરી માર્ગ સુધારણા કરી શકીએ? આના પર વિચારવું ખરેખર રસપ્રદ રહેશે.